શિવાબે બોરિયાદા નિવેદન ને હું વખોડી કાઢું છું સખત શબ્દો મેં મારા જીવનમાં બે હજાર દસ થી સમગ્ર ગુજરાતમાં ઠાકોર સમાજમાં જાગૃતિ આવે ઠાકોર સમાજ શિક્ષિત બને સંગઠિત બને વ્યસન મુક્ત બને અને બીજી સમાજો સાથે હળીમળી રહી શકે આજે અભિયાનની શરૂઆત કરી હતી બે હજાર દસ થી એનું ધીમે ધીમે ગુજરાતમાં પરિણામ મળવા મળે શિવાભાઈ ભૂરિયાભાઈને યાદ કરવા માંગુ છું હું કે બે હજાર સત્તરમાં કે બે હજાર બારમાં જે વિધાનસભાઓની અંદર તમે ચૂંટણી લડ્યા હતા એ ચૂંટણીની અંદર ઠાકોર સમાજે તમને જંગી જીતાડ્યા હતા એ સમયે ઠાકોર સમાજ નતો કર્યો તમે ચોધરી ના અપાય એટલે ખરેખર ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતની પ્રજા હળી મળીને રહેશે પણ શિવાભાઈ ભુરિયા જેવા લોકો જે કુંભવાદી તત્વો છે જે જાતિવાદી કીડા છે એ આ એકતામાં હળી સોંપવાનું કોમ કરે છે એટલે ગુજરાતની અંદર દરેક સમાજ અળીમળી રહેશે લોકો જાતિ ધર્મ જોતા મતદાન કરે છે યુગ વ્યક્તિઓને જીતાડે છે અને ખાસ કરીને ગુજરાતમાં જનસંખ્યા બોળી છે તો દરેક વિધાનસભામાં અમારી મેજોરિટી હોવાની સ્વાભાવિક છે બીજું બનાસકોઠા લોકસભાની અંદર ગેનીબેન વિજય થયા તો ગેનીબેનના વિજયની અંદર સમસ્ત બનાસકોઠાની અંદર સર્વ સમાજ સિંહ પાળો છે અને એમાં ખાસ કરીને ઠાકોર સમાજ એકતાના દર્શન કરાવે છે આવા કુમવાદી તત્વોને હું કહેવા માગું છું કે ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ આદિવાસી સમાજ દલિત સમાજ મુસ્લિમ સમાજ માલધારી સમાજ આ સમાજો વર્ષોથી સિસ્ટમમાં થઈ નથી એમની સિસ્ટમનો કોઈ લાભ મળ્યો નથી એટલે બનાસકોઠાનું રિઝલ્ટ એ અમારું ટેલર છે અસલી ફિલ્મ તો બે હજાર સત્યાવીસમાં છે બે હજાર સત્યાવીસની અંદર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ આદિવાસી સમાજ દલિત સમાજ મુસ્લિમ સમાજ માલધારી સમાજ આ સર્વ સમાજો તેમજ વિકાસથી વંચિત લોકો અમે ભેગા થઈને ગુજરાતની અંદર એકસો અગિયાર વિધાનસભાની સીટો લઈ અને ગુજરાતમાં કદમની સરકાર આવવાની છે